અરે પતુભા,
હા મૂળભા, બોલો.
આપણે પ્રજાને બહુ હેરાન કરે છે.
અરે મૂળું, તું બાદશાહના રાજમાં જઈ અને ચીચોડો મેલ. જો ઈ ચીચોડીમાં શેરડીનો સાંટો પીલાય એની બાદશાહને પીલી ન નાખું તો હું ગાંડી દેવ ન કહેવાય.
ભલે માડી, હું અત્યારે અત્યારે ચાલતો થઉં છું, બાદશાહની રાજમાં જઈને ચીચોડો મૂકું છું. બોલે ગેલ માત કી જય.
મુझ સમાન ભૂમિમાં કોઈ નહીં. આકાશ પગ પાતાળ મુझ સમાન ભૂમિમાં કોઈ નહીં.
હા બાપુ, હા.
હા હા.
હા બાપુ.
કોઈ નવો ધંધો ન કરવો પડે.
ન કરવા દો બાપુ, ચકલું પણ ન ફરવા દો.
મારી મારીને
સાંભળા ઉતારી નાખો બાપુ.
ચામડા ઉતારી નાખો, મસ્તક કાપી નાખો.
સાવા સાંભળા ઉતારી નાખો ને મસ્ત કઈ કાપી નાખો.
શાબાશ બિરબલ!
હા બાપુ.
અરે બિરબલ, આજે તો હું બહુ આનંદમાં છું.
હા બાપુ, હા.
ગાને વાલી બોલો.
મેસેજ સર.
હા.
ગાને વાલે બોલાવો. એ ગાને વાલે.
હવે ગાન પણ આવી ગયા મિત્રો, તમને ખબર છે કે પણ જ્યારે પણ ડાન્સ આવે ત્યારે આપણે અવાજ બંધ કરી દઈએ છીએ. અને તમે જોઈ રહ્યા છો ભાડલાવાળા જે ગેલમાંનો ખેલ છે એનો ભાગ બીજો. ભાગ બીજો મિત્રો તમે જોઈ રહ્યા છો. અને જો મજા આવતી હોય તમને આવા ધાર્મિક વિડીયો જોવાની તો ધરમશી બીકે વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો યુટ્યુબની અંદર, અને ફેસબુકની અંદર જોતા હોય કુંવર ખાણિયા ધરમસિંહભાઈ તો પેજને તમે ફોલો કરી વાળજો. અવારનવાર સારા સારા આવા ધાર્મિક વિડીયો તમને મળતા રહે. અને મિત્રો
અરે બિરબલ, ઓખાની અંદર આજે બાદશાહ ને બિરબલ નગર ચર્ચા કરવા જાવી.
હા,
ચાલ.
ચાલો બાપુ.
અરે બિરબલ,
હા બાપુ.
અરે બિરબલ,
હા
સામે કોણ ચિતોડાનો ધંધો કરી રહ્યો છે?
બાપુ, કોક ચીચોડાનો ધંધો કરી રહ્યો છે
પૂછી લો કોણ છે?
કે આપણા ચીચોડા ધંધો ન કરવો પડે.
ચીચોડો નહીં લે, બાકી ખાલી કરી.
એટલે આયા મૂકવાનું હોય, તાર મફતમાં રહ પીવો હોય તો આય, નકર જવા દે અહીંથી.
એટલે અમારે મફતનું ન જોવે, તમે ઘીરે લઈને વહી જાઓ, હું સમજાવું તમને.
એટલે આ હું તમારે બધું બાપાનું હે
એટલે મારા બાપુને હું કહીશ ને તો પછી તમારે ચીચોડો નહીં, તમે નહીં ચડાવો.
તો કહી દે, તો બાપુને કહી દે જા, ચીચોડો નહીં જાય.
એટલે હું સમજાવું હજુ કહું,
હું તને સમજાવું છું ને નહીં જાય તમે પછી.
પણ તું શું કોણ પેલા ક્યાંથી આવ્યો છું?
એટલે
તારે હું પંચાયત છે, તારે ર પીવો હે?
એને હવે માર ખાવો, રહ ન પીવો.
હે?
એટલે તમને કીધું જ ખરા, સમજાવું હો. એટલે
આને હવે એને મારવો જ પડશે.
તને ચિતોડો માંડવાની હિંમત કેસે હોય?
અરે બાદશાહ, ચીચોડો તો એક પાનું છે, બાકી તારી હવે બાજુવા જઈને આયા છીએ.
અરે મુરુ, તું અને તારો ચિતોડો લઈને જતો થા.
ચીચોડો તો નહીં લેવાય, તારે બાજુ હોય તો આવતો રે, તૈયાર થઈ જા.
આ ઓખાની અંદર તું અને તારો ચિતોડો લઈને સમુદ્રની અંદર ફેંકી દો.
હવે તો તું નહીં રે બાદશાહ, તું
અરે મુરુ, હજી તું આ ઓખાના બાદશાહને ઓળખતો નથી.
આ મૂળું બાળક એને ઓળખતો નથી બાદશાહ. આજ તો અમે તારી હારે બાજવા જ આયા છીએ.
અરે તલવાર મારી જગત ગઈ રુધિર તારું ચાખવા. હજી કહું છું મુરુ, હટી જા, તારા બાપનું નામ રાખવા.
એ તો થોડી વાર પછી તને ખબર પડશે કોના બાપનું નામ રાખે છે.
અરે બીરબલ, આ મૂળું એમ નહીં માને,
હા બાપુ, બાપુ એનું ધરતી મસ્તક જુદું કરી નાખો ને,
મારી મારીને પોતરા ફાડી નાખવા છે.
સાંભળા ઉતારી નાખું બાપુ,
અરે સંધુભા,
મારી મારીને સાંભળા ઉતારી નાખું હમણે.
આને મારી મારીને ધોઈ નાખો, જાવા ન દેતા.
અરે બીરબલ,
હા બાપુ, મારતો નતો ચાર નો કા ચાર નો મહિનો નહીં ને કહેતા હતા એટલે તને ચાર ના લે માનતા જ નતા, લે માનતા.
અરે મુળુ,
અરે બાદશાહ,
હોશિયાર થઈ જા મુળુ.
હા બાપુ, હા બાપુ જાય ને હો.
તો થઈ જાઓ હોશિયાર.
બાદશાહનું મૂળ રૂપમાં સાનિધ્ય.
હાલો હાલો. હા બાદશાહ, હા આવસાર.
રણસિંહ વાગે કાયર ભાગે, રણસિંહ વાગે કાયર ભાગે, કામ પડે ત્યાં ભાગે રે. દગ દગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી એક કરે, વિનાશ કરતી એક ફરે.
હા બાપુ, હા હા બાદશાહ. રણસિંગા વાગે, સૂતા જાગે, કાયર વાગે, આમ પડે.
દગ દગતી ધરતી ફોજું ફરતી, વિનાશ કરતી, એક પડે તો વિનાશ કરતી એક પડે.
હા બાદશાહ,
જનની ના જાયા કવિએ ગાયા, જનની ના જાયા કવિએ ગાયા, લોક વિરલા કોક જડે મેદાને પરવા અવસર વરવા, રંગ કસુંબલ રંગ ચડે રે, રંગ કસુંબલ રંગ ચડે.
હા ગુરુ બારવટિયા, હા.
હું કહેતો હતો મારા બાપુ આયા નો,
અરે મારી સહાય કર મારી.
તારી માડી આયા નો આવે, અમારા બાપુ આવે.
એ મારી ના મારી વાયરે આવજે મારી.
માડી કોને કેવી ના પેલી વાતો
બોલાય તારી માતાને, બોલાય.
કોઈ
હું પણ જોઉં છું તારી માતા કેવી તને છોડાવે છે.
વાજા હુજતો નથી મારો મને મારી માં.
બોલે
જલ્દી વારે વારે મારી માં.
બોલે
મારી ગેલ રમે, મારી ગેલ રમે.
તારી
ગેલ રમે માડી, ગેલ રમે, પાડલાની માડી માં ગેલ રમે.
હાલ મારી હાલ. એ ગેલ આવો મારી ગેલ આવો, ભાડલાની દેવી મારી ગેલ આવો.
ગેલ આવો માડી, ગેલ આવો, ભાલણાની માં ગેલ આવો.
એ ગેલ રમે માં ગેલ રમે, ભાડલા વાળી માતા ગેલ રમે.
મૂળો પુરાણો એનો કાની ગેલ હાલ મારી હાલમાં હાલે હાલ.
હાલ હાલ હાલ. રમતું માંડી રથડા નમજો રે.
માં ચામુંડનો ભૂવો હોય તો રણકારો કરે, મેલડીનો ભૂવો હોય તો રણકારો કરે.
હાલ હાલ માં.
આજ જો માં સાક્ષાત ગેલ કર્યો હોય અને જો હુંકારો ન કરે તો પૂજાવું મોંઘું પડે. માં કમકારો કરે, માં કમકારો કર.
માયા રણજણ, માયા રણજણ રથડા જોડા રે.
બસ બાદશાહ, રોકાઈ જા હવે.
અરે ગુરુને છોડાવનાર તું કોણ?
ઓખાના મંડાણની દેવી ગાંડી.
અરે ગાડી જે રસ્તે આવી એ રસ્તે ચાલતી થઈ જા.
હવે તો હું તારું લોહી પીને જ જઈશ. લડવા માટે તૈયાર થઈ જા.
અરે થઈ જા તૈયાર.
સાળો કરો તો બધાયનો કરજો, પણ મારી ગાડી ગેલનો સાળો ન કરતા હો. લીલી નગરમાં ગેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી ગેલમાં નારાજમાં.
ચાલો ગુરુભાઈ ચાલો.
લીલી નગરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર બોલે મારી ગેલમાં નારાજમાં. માએ હું ગમણા રથ ધોડા રે નમણા નમજો રે. વંશમાં રુદ્રીને ભગવાની, અરે હૃદયને જ્ઞાન દે, ચિત્ત મેં જ્ઞાન દે, અભય વરદાન દે શંભુરારી.
હે દુઃખમાં દૂર કર, સુખ ભરપૂર કર. હે દુઃખમાં દૂર કર,
ભરપૂર કર, આસ પૂરણ કર દાસ જાની. અરે સત્સંગ સહિત દે, જંગ में પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની.
જંગમાં જીત દે મા ભવાની.
અરે બેટા મૂળું.
અરે મારી, મારી કાયમ હારે રહેજે તું અને મારી સહાય કરજે મારી.
અરે બેટા મૂળું, મારું નામ લઈ અને ધર્મનો બારવટો ખેલજે. હું કાયમ તારી સાથે જ રહીશ. પણ દીકરા, એક વાત યાદ રાખજે.
શું માં?
કોઈ દી અધર્મ ન કરતો અને કોઈ બેન દીકરીને ન લૂંટતો, કોઈ ગરીબને હાતાળી ન દુભાવતો. એટલે હું તારું કાયમ કલ્યાણ.
હા બોલો બારવટિયા, હા.
મૂળું બારવટીયો ભાન ભૂલો હે.
હા બારવટિયા.
આ અભિમાની બારવટીયો મૂળું ભાન ભૂલો છે.
વાડીના ભમરા, એજી ભમરા રે વાડી ભેરીશ નહીં રે. એ ભેરીશ નહીં રે, ફૂલને તોડીશ નહીં રે, વાડીના ભમરા, એજી ભમરા રે વાડી ભેરીશ નહીં. આનું પરિણામ બહુ ખરાબ આવશે.
માં ગાંડી ગેલે ના પાડી હતી કે બેટા ગમે એવા બારવટિયા કરજે પણ કોઈ દીકરીની લાજ ન લૂંટતો. પણ આજ મૂળની મતી ફરી છે. આજે કોઈ દીકરીની લાજ લૂંટવા જાય છે, પણ એને ખબર નથી કે આના પરિણામ બહુ ભયંકર આવશે.
અરે હા ઉસ્તાદ,
હા બાદશાહ, હા.
આજ કોટે હું કઈ નગરીનો રાજ વીરે,
કોટે હું કઈ નગરીનો રાજ વીરે,
આજ પાટણ પતિનો હું તો રાજ વીરે.
આજ પાટણ પતિનો હું તો રાજ વીરે.
પેરુજી પેરુજી, અરે મારું બારવટિયા, મારા રાજ રજવાડામાં આવી મારી રયતને લૂંટી છે, માટે મરવા માટે તૈયાર થઈ જા. હા પાટણ પતિ ભૈરવ.
આ મૂળું મેલ પાર્વતિયાને હજી ભાન નથી કે પાટણપતિ ભૈરવસિંહ સામે યુદ્ધ ચાલી રહ્યું છે. અરે મૂળું,
અરે બાદશાહ, એ તું મરવા આવી ગયો લાગે છું. હા,
અરે મૂળું બારવટિયા, તારા મોઢામાં હજી દૂધની વાસ આવે છે, માટે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
તે અમારી જનતાએ ઘણી અંગ્રેજો પાસે મોકલાવી છે. તારે અરે બાજવા હાટું તમે આ એક દીકરીને લૂંટી છે, માટે તૈયાર થઈ જા.
અરે
અરે હોશિયાર થઈ જા.
મૂળો, તે એક દીકરીની લાજ લૂંટી છે. હવે ભૈરવસિંહની સાથે યુદ્ધ કર તો તને ખબર પડશે કે ઇજ્જત જોડીની કિંમત કેટલી હતી. થઈ જા તૈયાર. રણસિંહ વાગે કાયર ભાગે, રણસિંહ વાગે કાયર ભાગે, કામ પડે તરે ભાગે રે.
અરે મૂળું, તને ખબર નથી આ ભૈરવસિંહ છે, મૂળું બારવટિયાને માર્યો. હવે જોઉં છું મારા રાજ દરબારની અંદર કોણ આવે છે.
એ મારી માં ઘેર મારી વાર કરજે મળી.
અરે બેટા મૂળું, મેં તને ના પાડી હતી ને કોઈ બેન દીકરીને ન લૂંટતો, છતાં પણ ત્યાં અધર્મનું પગલું ભર્યું અને તારે આવો વારો આવ્યો.
અરે મારી એક આખરી ઈચ્છા છે, પૂરી કરશો માં?
અરે બેટા, એક નહીં તારી 21 ઈચ્છા પૂરી કરું.
અરે માં, મારે ગોમતીમાં સ્નાન કરવું છે.
અરે દીકરા, અત્યારે જ હું અહીંયા ગોમતી પ્રગટ કરું, એમાં સ્નાન કરી અને તારા જીવને મોક્ષ કમાય.
ભલે મારી.